અબડાસાના ખીરસરા બાદ નુધાતડમાં રાજકીય અને પોલીસની પીઠબળે ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે. પશ્ચિમ કચ્છ ખાણ ખનીજ વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટ ખનીજની ચોરી થતી હતી. નુધાતડમાં કિંમતી ખનીજ બેન્ટોનાઇટ ઉસેડવા માટે ખનીજ માફિયાઓએ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. ગાંધીનગર સુધીના ઉચ્ચ અધિકારીઓની નામનો ગેરઉપયોગ કરી નુધાતડ ગામે ખનીજ ચોરી કરવામાં આવતી હતી. ગેરકાયદેસર ખનન અંગે ખાણ ખનીજ વિભાગે માપણી સહિતની કામગીરી હાથ ધરી હતી. ફરિયાદીને ખનીજ કર્મચારીઓની હાજરીમાં ખનીજ માફિયાએ ધાક ધમકી આપી હતી. ફરિયાદીને ખનીજ માફિયા ધમકાવતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. કાસમ હિંગોરા નામના ફરિયાદીને ખનીજ માફિયાએ ધમકી આપી હતી. કાસમ હિંગોરાની ફરિયાદના આધારે થોડા સમય પહેલા ખીરસરા ગામે પણ કાર્યવાહી કરાઈ હતી. ખનીજ ચોરી પ્રકરણમાં નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હિંગોરા કાસમ આદમ, રહેવાસી ખીરસરા વિંઝાણ. મેં 2 દિવસ પહેલાં ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી, જે પ્રકરણ આ નુધાતડ વિસ્તારમાં હાલે છે 187નું, એનો તપાસ થવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે લુખાઓ છે આ બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરે છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના દંડ થવું જોઈએ અને 187 સર્વે નંબરની જે લીજ છે એ સીલ થવી જોઈએ, કારણ કે એ લીજમાં માલ નથી, ચોરી માટે જ આ ઉપયોગ થાય છે. બીજે ગયા વર્ષે પણ આ લીજમાં માલ નાખતા હતા, 147 સર્વે નંબરમાં ખીરસરાના ચોરી કરી અને આ 187 સર્વે નંબરમાં નાખતા હતા. આના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને અધિકારીઓની સામે જ મારા ઉપર જે દાદાગીરી કરેલ છે જે માણસે, હું એ માણસને ઓળખતો નથી, એનું નામ લગભગ અક્ષય છે, જેમાં દાદાગીરીથી કહેતો હતો કે મને બધી ખબર છે કોણે ચોરી કરી છે. તો આવા દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આનો તટસ્થ તપાસ કરી અને પરિણામ લાવવો જોઈએ, જેથી કરી અને ખનીજ માફિયાઓને ખબર પડે કે ચોરી શું છે, કરવી શું છે અને ગરીબ માણસો પર જુલમ કરે છે. જે હું માલધારી પણ છું, આના ત્રાસથી અમે સીમાડામાં રહી શકતા નથી, માલ ઢોર ઢાંખરને ચારી શકતા નથી, રાતના કોઈ પણ અમે અવર જવર કરી શકતા નથી, રાતના બધી જગ્યાએ રસ્તા બંધ કરી નાખે છે. તો મીડિયાના માધ્યમથી હું કલેક્ટરશ્રી અને ખાણ ખનીજ વિભાગને વિનંતી કરું છું કે આ જે મને ધમકીઓ આપી છે, જે માણસે મને ધમકી આપી છે એ મીડિયામાં ચોખ્ખું દેખાય છે, તંત્રની સામે ધમકીઓ આપી છે મને, ને મને મારી જાનને ખતરો છે, એટલે આ માણસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.
GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.